નમસ્કાર અમારા વંદનીય પેન્શનરો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જાજા કરીને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો પેન્શનરોને એપ્રિલ મહિનાના પેન્શનને લઈને લાગ્યો છે મોટો એક ઝટકો. તો મિત્રો, સાવ આટલું જ પેન્શન વધશે. તો દસ મિનિટ પહેલાં આવી છે ખતરનાક માહિતી. તો વિડીયોમાં સંપૂર્ણ વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો જુલાઈ બે હજાર પચીસમાં ડીએ વધારો. કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો મોંઘવારી ભથ્થું કેન્દ્રીય કર્મચારીઓને મોંઘવારીથી રાહત આપે છે. તો સરકાર દ્વારા દર વર્ષે બે વાર મોંઘવારી ભથ્થામાં સુધારો કરવામાં આવે છે. પહેલો સુધારો જાન્યુઆરીમાં અને બીજો સુધારો જુલાઈમાં કરવામાં આવે છે. તો દર્શક મિત્રો, આજની તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસના રોજ કેન્દ્રીય કર્મચારીઓને ફરી એકવાર મોટો ઝટકો લાગવા જઈ રહ્યો છે. તો કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં સુધારો કરવાના આંકડા બહાર આવ્યા છે. તો એવા સમાચાર છે કે જે કર્મચારીઓને આંકડાઓમાં ચોંકાવી દેશે. તો કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ઝીરો ટકાનો વધારો થશે દોસ્તો. તો સૌથી પહેલાં વાત કરીએ તો મોંઘવારી ભથ્થું શું છે? તો મોંઘવારી ભથ્થું કેન્દ્રીય કર્મચારીઓને ખાસ ભથ્થા તરીકે આપવામાં આવે છે. તો કર્મચારીઓનો મૂળ પગાર દર દસ વર્ષે નક્કી થાય છે. તો દસ વર્ષ પછી કર્મચારીઓનો પગાર ફરીથી સુધારવામાં આવે છે. તો મિત્રો, ખાસ કરીને કર્મચારીઓ અને પેન્શનરો હોય તેનો પગાર અને પેન્શન દર દસ વર્ષે સુધારવામાં આવે છે. તો તેને મોંઘવારી ભથ્થા તરીકે એક ખાસ પ્રકારનું ભથ્થું આપવામાં આવે છે. તો દર્શક મિત્રો, આ કારણોસર કર્મચારીઓને દર છ મહિને મોંઘવારીના બદલે ભથ્થું આપવામાં આવે છે, જેથી કર્મચારીઓનો પગાર જળવાઈ રહે. તો આ મૂળ પગારના આધારે આપવામાં આવે છે. તો મિત્રો, ખાસ કરીને પગાર અને પેન્શનમાં સુધારો, જે મુખ્ય સુધારો હોય તે તો ઠેઠ દસ વર્ષે થતો હોય છે. તો ત્યાં સુધીમાં દર છ છ મહિનાના જે એઆઈસીપીઆઈના આંકડા હોય તો તેને આધારે ભથ્થું છે તે બદલાતું રહે છે અને વધતી જતી મોંઘવારીને તાલમેલ મેળવવા માટે કર્મચારીઓનો પગાર છે અને પેન્શનરોનું પેન્શન છે તે જળવાઈ રહે છે. અને આ જે મોંઘવારી ભથ્થું હોય તે મૂળ પગારને આધારે આપવામાં આવે છે.
તો ત્યારબાદ જોઈએ તો એક કરોડથી વધુ કર્મચારીઓને આંચકો લાગશે. તો કર્મચારીઓ માટે એક નવું અપડેટ આવ્યું છે. આ મુજબ કર્મચારીઓ અને પેન્શનરો નિરાશ થવાના છે. તો થોડા દિવસો પહેલાં પણ કર્મચારીઓ મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહત એટલે કે ડીએ અને ડીઆરને કારણે પરેશાન હતા અને હવે ફરીથી એવું જ થવાનું છે. તો આ દેશના એક કરોડથી વધુ પેન્શનરો અને કર્મચારીઓ માટે મોટો ફટકો હશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો બે ટકા વધારાની જાહેરાત કરવામાં આવી. તો થોડા સમય પહેલાં કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો જાહેર કરવામાં આવ્યો હતો. તો હવે કર્મચારીઓને પંચાવન ટકા મોંઘવારી ભથ્થું મળે છે. તો છેલ્લા અઠ્યોતેર મહિનામાં મોંઘવારી ભથ્થામાં આ સૌથી ઓછો વધારો હતો. તે જ સમયે કર્મચારીઓને ભવિષ્યમાં પણ એક મોટો આંચકો લાગવાનો છે. તો મિત્રો, ગયો વધારો જે કર્યો, કેન્દ્ર સરકારના કર્મચારીઓ પેન્શનરો તેમજ ગુજરાત સરકારના કર્મચારીઓ પેન્શનરો તે બંનેને માત્ર બે બે ટકાનો જે મોંઘવારી ભથ્થામાં વધારો આપ્યો હતો અને મોંઘવારી ભથ્થું હાલમાં બંનેને પંચાવન ટકા મળી રહ્યું છે. તો મિત્રો, અઠ્યોતેર મહિનાની અંદર આ સૌથી ઓછામાં ઓછો વધારો હતો, જે કર્મચારીઓ અને પેન્શનરોને મોટો આંચકો લાગ્યો હતો. તો ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું છે તે શૂન્ય ટકા વધશે. તો કેન્દ્રીય કર્મચારીઓને જુલાઈ બે હજાર પચીસના મોંઘવારી ભથ્થામાં આંચકો લાગી શકે છે. તો કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ફક્ત શૂન્ય ટકા અથવા વધુમાં વધુ બે ટકાનો વધારો થશે. તો આ કર્મચારીઓ માટે એક મોટો ફટકો હશે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો અંતિમ ડીએ પર નિરાશા રહેશે. તો જુલાઈ ડિસેમ્બર બે હજાર પચીસ માટે ડીએ વધારામાં સારા વધારાની અપેક્ષા રાખતા કર્મચારીઓ નિરાશ થશે. તે જ સમયે આ સાતમા પગાર પંચમાં છેલ્લો મોંઘવારી ભથ્થું સુધારો હશે. આ પછી આઠમું પગાર પંચ લાગુ થવાનું છે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના ડેટાએ યુક્તિ ભજવી છે. તો મોંઘવારી ભથ્થામાં દર વર્ષે બે વાર સુધારો કરવામાં આવે છે. પહેલું પુનરાવર્તન જાન્યુઆરીમાં અને બીજું જુલાઈમાં થાય છે. સામાન્ય રીતે હોળી અને દિવાળી પહેલાં માર્ચ ઓક્ટોબરમાં તેની જાહેરાત કરવામાં આવે છે. તો ડીએની ગણતરી All India Consumer Price Index ડેટાના આધારિત હોય છે. તો એઆઈસીપીઆઈ ડેટાએ જ રમત રમી છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું શૂન્ય કેમ હોઈ શકે? તો જાન્યુઆરી બે હજાર પચીસના પ્રથમ બે મહિના માટે All India Consumer Price Index data બહાર પાડવામાં આવ્યો છે.
આના કારણે જુલાઈ ડિસેમ્બર બે હજાર પચીસ માટે ડીએ વધારો ઘટાડી શકાય છે. તો મોંઘવારી ભથ્થું વધી શકે છે અથવા બિલકુલ ન પણ વધી શકે. તો મોંઘવારી ભથ્થાની ગણતરી એઆઈસીપીઆઈ ડેટાના આધારે કરવામાં આવે છે. તો લેબર બ્યુરોના તાજેતરના ડેટા અનુસાર ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સનો આંકડો ઝીરો પોઈન્ટ ચાર પોઈન્ટ ઘટીને એકસો બેતાલીસ પોઈન્ટ આઠ પર આવી ગયો છે, જ્યારે જાન્યુઆરી બે હજાર પચીસમાં તે એકસો તેતાલીસ પોઈન્ટ બે પર હતું. મિત્રો, તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી એક માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.